વોર્ડ નંબર 1ની કચેરીમાં ગેસ બિલ લેવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ વડોદરા ગેસ લિમિટેડ તરફથી ઘરેલું પાઇપલાઇન ગેસ આપવાની કામગીરી કાર્યરત છે. વોર્ડ નંબર 1ની વાત કરીએ તો નિઝામપુરા, નવાયાર્ડ, છાણીનો ભાગ, સરદારનગર, TP 13, canal road વગેરે વિસ્તારમાં ઘરેલું ગેસ પાઇપલાઇન ધારકો છે. હાલમાં ફતેગંજ ગેસ બિલ લેવામાં આવે છે, જેમાં એક જ ટેબલ હોય છે અને અમારા વિસ્તારમાંથી ઘણું દૂર હોય છે, એટલે લોકોને અવરજવર કરવામાં ખૂબ તકલીફ પડી રહી છે. હાલ અમારા ત્યાં વોર્ડ નંબર 1ની નવી બનેલ કચેરી કાર્યરત કરવામાં આવી છે, જે ઘણી મોટી છે અને સુવિધાસભર છે. પાર્કિંગની ફૂલ વ્યવસ્થા છે, નાગરિકોને બેસવાની વ્યવસ્થા છે. ફતેગંજમાં ખૂબ હાલાકી પડે છે લોકોને બેસવા, જવા આવવાની, ટ્રાફિકની સમસ્યા હોય. અનેકવાર નાગરિકોની માંગણી છે કે નવી બનેલી ઇલેક્શન વોર્ડ નંબર 1ની કચેરીમાં ગેસ બિલ લેવા માટે ઓફિસ કાર્યરત થાય, જેથી કરીને આજુબાજુના હજારો નાગરિકોને સરળતાથી ગેસ બિલ ભરી શકે. લોકહિતમાં હોય તાત્કાલિક નિર્ણય લેવા માટે મારી માંગણી સાથેનું સૂચન છે.
ઇલેક્શન વોર્ડ નંબર 1માં નવીન ઓફિસ જ્યારથી બનાવવાની શરૂઆત થઈ હતી ત્યારથી અને બનીને એનું ઓપનિંગ કર્યું ત્યારથી લઈને મેં વીજીએલમાં રજૂઆત કરતી હતી. મારા વારંવારના રિમાઇન્ડર પછી અહીંયા ગેસ બિલ લેવાનું કામ ચાલુ કર્યું છે. અગાઉ અમારા ઇલેક્શન વોર્ડ નંબર 1માં મારી રજૂઆત સંદર્ભે આધાર કાર્ડની કામગીરી ચાલુ કરી છે, કેવાયસીની કામગીરી ચાલુ કરી છે અને ઘરેલું ગેસ પાઇપલાઇનથી જ્યારે આપણે ઘરે ઘરે હોય અને એમને બિલ ભરવા છે ફતેગંજ સુધી અથવા દાંડિયા બજાર સુધી જવું પડતું હતું, એના લીધે થઈને મારી વારંવારની રજૂઆત હતી. લેખિત રજૂઆત, મૌખિક રજૂઆતોના સંદર્ભે આજ રોજ મને વીજીએલમાંથી ફોન આવ્યો કે તમારા ઓફિસની અંદર અમે ગેસ બિલ લેવાનું ચાલુ કરી દીધું છે. મેં અહીંયા આવીને મુલાકાત કરી છે અને આજથી ગેસ બિલ અહીંયાથી લેવાનું ચાલુ કર્યું છે. એટલે સમગ્ર વિસ્તારના લોકોને હું અપીલ કરું છું કે હવે પછી જો તમે ઓનલાઈન ગેસ બિલ ન ભરતા હોય ને ઓફલાઈન ભરતા હોય તો ઓફલાઈનની સુવિધા વોર્ડ નંબર 1ની વહીવટી વોર્ડ કચેરીમાં ચાલુ કર્યું છે, જેનો લાભ લેવા સર્વને નમ્ર વિનંતી છે.